નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. જૂનાગઢ PTC ના ગુમ થયેલા ASI નો શાપુરની નજીક વાડીમાંથી મૃતદેહ મળ્યો. જૂનાગઢ પીટીસીમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા ASI ગઈકાલથી ગુમ હતા, જેની આજે શોધખોળ બાદ શાપુર નજીક આવેલ ચીકુની એક વાડીમાં ગળે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળી આવતા પોલીસ બેડામાં શોકનું મોજું ફરી વળ્યું છે. જૂનાગઢ પીટીસીમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા ASI Brijesh Govindbhai Lavadiya, ઉંમર વર્ષ 48, ગઈકાલથી અચાનક પીટીસીથી નીકળીને ગુમ થયેલ હતા. તેથી તેમના પરિવાર અને સ્ટાફ દ્વારા શોધખોળ કરવામાં આવતા તેઓ શાપુર ગામની બહાર નીકળતા હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવતા વંથલી પીએસઆઈ મકવાણા અને પીએસઆઈ સોનારા સહિતના સ્ટાફે તપાસ હાથ ધરી હતી અને તપાસ દરમિયાન શાપુર નજીક આવેલ ખારા વિસ્તારની ચીકુની એક બાગમાં ઝાડ સાથે દોરડા વડે ગળે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. હાલ મૃતદેહને પીએમ માટે વંથલી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો, ત્યારબાદ જામનગર પીએમ અર્થે મોકલવામાં આવેલ હતો અને કયા કારણોસર પોલીસ કર્મીએ એ પગલું ભર્યું તે દિશામાં વંથલી પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. Reporter Rameshbhai Singhal, Azad media live, Vanthali.